આજે આપણે અહીંયા અ, સાથી ટુ પોઈન્ટ ઝીરો જે બીજી વખત આપણે કરી રહ્યા છીએ, આ વુમન્સ કાર રેલી કે જે આપણે મહિલાઓના આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાના હેતુથી કરેલ છે. અ, ગયા વર્ષે પણ આ જ વસ્તુનું આયોજન કરેલું આ રેલીનું અને આ જ ઉદ્દેશ્ય હતો આપણો. અમે એક નાનકડો પ્રયાસ કરીએ છીએ કે જેનાથી લોકોમાં થોડી મહિલા આરોગ્ય અંગે જાગૃતિ આવે. તો આ વખતે અમે આઈડીએ ડૉક્ટર માધવી બારાઈ ઓજસ ડેન્ટલ સ્ટુડિયોના, એમની ઘણી મહેનત હતી. અ, જોડે આપણે રાજકોટ સિટી પોલીસની મહિલા વિભાગ, મહિલા ડીસીપી શ્રી અ, પૂજા યાદવ મેડમ, વિધિ ચૌધરી મેડમ, અ, આપણા રાજકોટના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ અને ખાસ કરીને ધારાસભ્ય તરીકે નહીં પણ એક અ, મહિલા તરીકે અમારી સાથે અ, પોતે જાતે કાર ચલાવી અને અમારી સાથે આવે, રેલીમાં જોડાણા, એટલે અમને ઘણું પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અને બાકી પણ ઘણા બધા મહિલાઓએ બહોળા પ્રમાણમાં પ્રતિસાદ આપેલો છે અને અમારા ઉત્સાહમાં ઉત્તરોત્તર વધારો કરેલો છે. અને અમે એવી આશા રાખીએ કે આવતા વર્ષે પણ આનાથી વધારે સારી રીતે અને વધારે જાગૃતિ ફેલાય એવું આયોજન કરી શકીએ અને વધારેમાં વધારે રાજકોટના લોકોનો સહયોગ મળતો રહે.
નમસ્તે રાજકોટ, હું ડૉક્ટર માધવી અને સાથી આ ટુ પોઈન્ટ જે યો- યોજાઈ હતી એ ખૂબ જ સરસ અને ખૂબ જ સુંદર રેલી આપણે આયોજન કરી છે, જેમાં ઘણી સંખ્યામાં ફોર વ્હીલર અને ટુ વ્હીલર જોડાણા હતા. આ રેલીથી ઘણા લોકોને હેલ્થ કેરના મેસેજીસ મળ્યા છે, એ એવા મેસેજીસ જે આપણે ઓલવેઝ ઇગ્નોર કર્યા છે, જેમ કે દાંતની હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે, ડાયટ ઇમ્પોર્ટન્ટ છે, એક્સરસાઇઝ ઇમ્પોર્ટન્ટ છે. તો આ જ બધી વસ્તુ આપણે સ્પ્રેડ કરવા માટે આ રેલી આયોજન કરી હતી. બી- હવેની હવેની જ્યારે બી સાલમાં આપણે કરીએ, મારી ઈચ્છા એવી છે કે હજી ઝાઝા લોકો આમાં જોડાય, તા જેથી કરીને આનું જે ઉદ્દેશ્ય છે એ મેક્સિમમ લોકો સુધી પહોંચી શકે.